ધાનપુર તાલુકાના સજોઈ કાચલા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવ્યો. આજરોજ તારીખ 28/6/2024 શુક્રવારના રોજ સજોઈ કાચલા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણીમાં મુખ્ય મહેમાન સજોઈ ગામના સરપંચ શ્રી હરીશભાઈ મોહનિયા દ્વારા દીપ પ્રગટાવી અને પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. આંગણવાડીના બાળકોને, બાળવાટિકાના બાળકોને બેગ અને ચોકલેટ આપી બાળવાટિકામાં પ્રવેશ અપાવ્યો અને ધોરણ 1માં પ્રવેશેલા બાળકોને પણ બેગ આપી પ્રવેશ આપવામાં આવ્યો. શાળામાં સિદ્ધિ હાંસલ કરેલ 1થી 5ના બાળકોને શાળાના સાહેબો દ્વારા કંપાસ, પેન્સિલ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું. તેમજ સરપંચ દ્વારા ગામના નાગરિકોને હાકલ કરી કે તમારું બાળક રેગ્યુલર શાળાએ મોકલો અને શાળાના શિક્ષકોને સપોર્ટ કરવા જણાવ્યું. આ પ્રોગ્રામમાં સજોઈ કાતલા ફળિયાના આગેવાન, વાલીઓ, એસએમસી સભ્યો તેમજ આંગણવાડી કાર્યકર, તેડાગર વગેરે ઉપસ્થિત રહ્યા. શાળા સ્ટાફ આચાર્ય દિનેશ રાઠવા સાહેબ અને છત્રસિંહ રૂપસિંહ બારિયા સાહેબ તેમજ ઉત્તમ પ્રજાપતિ સાહેબ દ્વારા પ્રોગ્રામની પૂર્ણાહુતિ, આભાર વિધિ કરવામાં આવી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.